ફરીવાર બ્લોગમાં આપણું સ્વાગત છે અને આપણે છે ને બીજો બ્લોગ છે, પહેલો બ્લોગ ન જોયો તો જોયા આવજો. અને અત્યારે પાછા આવ્યા છે નાગેશ્વર
જ્યોતિર્લિંગ.
જ્યોતિર્લિંગ, એટલે મોટી જ્યોતિર્લિંગ છે. સોમનાથ પછી બીજો નંબર અહીંયા કહેવાય એવું કહે છે. જો ઓ ભાઈ, કટી મસ્ત જ્યોતિર્લિંગ છે.
પેલા દર્શન હોય પછી
આવી રીતે જો જવાનું છે રસ્તો. હે મસ્ત ઠંડો પવન આવે છે પણ એક નંબર. હાલતા છે ને પાણી છે, બહુ જ વરસાદ પડ્યો છે, અતિશય વરસાદ પડ્યો. જો બધું લીલું છે. અહીંયા આપણે શું કે સોમનાથ જેવું ફરતું ફરતું ગોર ગોર હાલવા જેવું થઈ ગયું છે. હોય ને તો અહીંયા છે ને આ બધું મળે. જો તો પૂજા પછી અહીંયા જો પૂજા પણ થાય છે. મસ્ત મસ્ત બનાવેલી છે, જો તો ખરી મહાદેવની મૂર્તિ ને આવો. જો આ અહીંયા જ પાછી મોટી શિવલિંગ છે મહાદેવની. તો મજાનું લોકેશન છે ને જોવા જવાનું મસ્ત છે. જો આ મંદિર પણ જો બહારની સાઈડ કેવું દેખાય યાર, મંદિર પણ બહુ મોટું છે. અહીંથી લઈને સાઈડ આમે હોતી. પછી અહીંયા છે ને પછી મહાદેવનો જો ના પછી બનાવેલું છે પથ્થર જેવું ડુંગરો. ને અહીંયા પછી મહાદેવ તો અહીંયા મોટી શિવલિંગ કહેવાય ને. મંદિરો પણ એવા છે ને કે કલર પણ એવી રીતે મસ્ત કરેલું છે, મસ્ત દેખાય છે એક નંબર યાર. અહીંયા છે ને આપણા શનિદેવની, અહીંયા શનિદેવનું મંદિર છે, એ બાજુમાં છે ને જો આપણે બલદેવને શેતનાગ ને બધા છે. જો શું કહેવાય કમેન્ટમાં તમે કહેજો. બાકી આ તો પછી હવનનું છે, આપણે શું કે હવન કરે ને અહીંયા છે. મિત્ર ફોટો બોટો પાડી લઈએ આપણે, ફોટો તો પાડવો પડે મહાદેવનો યાર, એ ફોટા પાડવો પડે. હા કાળુભાઈ ફોટો પાડવો જ ક્યાં?
ફોટો તો પાડવો જ જોશે મારા ભાઈ.
કાળો આવ્યો તો
કોઈ ચાલશે, બાકી ફોટો તો પાડ્યા વગર એમ અહીંથી જવાનું જ નથી.
એ તો જવાનું પણ નથી, ના પાડે ફોટો પાડવા વગર. પાડ નાખીએ ફોટો, ફોટો પાડે પાછો પાડ્યા. તમે પણ દર્શન કરી લો મહાદેવના. જો દર્શન બધા કરી લો. આ પણ એક જ્યોતિર્લિંગ કહેવામાં આવે છે. જો અહીંયા મહાદેવ છે. અને હવે રજા લઈએ, ફોટો પાડી લીધા છે, આપણે રજા લઈએ. રિક્ષા પકડી લઈએ. હાલ મારા કલેજા, આ તો નીંદરમાં લાગે ડ્રાઈવર છે તો મસ્ત મજાના મસ્ત માણસ છે. દ્વારકા આ ભાઈને બહુ. આપણે છે ને રૂક્ષ્મણી મંદિરે પહોંચી ગયા છે ને મંદિરનો નજારો એ મસ્તીનો છે. જો જો કે આપણો કેમેરો થોડોક છે ને જાઉં છે ને આ કબૂતરાય ઘણા છે, પણ આમ મસ્ત મજાના જો. અને આવું છે કાંઈક એનું આખું ગેટ સામેથી આવવાનું છે ને આ બધું છે. અને કે વરસાદ પડે છે ને એટલે દર્શન બર્શન બધા કરી લીધા. પણ જ્યાં મંદિર છે ને બહુ જૂનું છે. જો તમે બતાડો, જો આ જો મસ્ત મજાનું છે. ને આ શું કહેવાય કે તૂટી ગયા છે મુખ, જો આ દેખાય છે તમને. પી લે મારો ભાઈ,
બહુ મસ્તની ચા છે હો.
મસ્ત ને જોઈને જો પછી ટેમ્પામાં બેઠી પાછા હતા એમ. આના તો કે પી લે મારો ભાઈ, જાવ ને તો હવે ચા પી લે. હાલો ટેમ્પામાં. એ ભાઈ ટોપી કેમ ઉતાર નાખી? હા નહીં નહીં નહીં, મારો ભાઈ ચા પીને આવ્યા છે. હર હર મહાદેવ. હાલો હવે પાછા નીકળીએ ને ભાઈ. યાર તારું રૂપ અલગ. ક્યાં જવાનું છે આપણે હવે? દ્વારકા ફાઇનલ ને?
જવું જ ને.
હાલ હાલો મિત્રો, પાછા મળ્યા તમને દ્વારકા પહોંચીને પાછા કઈ રસ્તામાં આગળ વરસાદ આવે છે, વરસાદ ચાલુ થઈ ગયો છે. જો હાલો જાય નીકળીએ મિત્ર. ગયા છે હા, આપણે રજા આપી હવે આપણે.
આપણે તો સાવ લોકલ ધંધાથી મતલબ નહીં. જો હવે પૂરું ઘરે. હવે આ બધા અહીંયા પડ્યા છે, એ બધા પડ્યા રહે. આપણે લોકલ ધંધાથી કોઈ મતલબ જ નહીં. આપણે ડેલી સર્વિસ બેટ દ્વારકા 365 એક ફેરો કરીને ઘરે જઈને રાખીને જોઈ જવાનું, કાલે સવારે નીકળવાનું.
ચલો કઈ વાંધો નહીં, જય દ્વારકાધીશ. હાલતા હાલતા પાછા દ્વારકા મંદિરે પૂગી તો ગયા છે, બસ થોડુંક જ આગું છે હવે. ઓહો દેખાઈ ગયો હે.
દ્વારકાધીશ માંગે ત્રીસ ને આપે 20.
મિત્રો રૂમ તો આપણે રાખવો જ પડે. ત્યારે અહીંયા છે ને વાત કરી લે, રૂમનું ભાડું કેટલું છે કેટલું નહીં, જાઓ હોટલે પછી કરીએ, બરાબર ને? હું કે
હા, રૂમનું ભાડું તો નક્કી કરવું જ પડશે.
પછી બાકી તમને મળી આગળ વાત કરી લે. આ રૂમ રાખી લીધો, હોટલ જે બતાડી હતી ને એ જ રાખી લીધો ને ભાઈ. બધું બાલ્કની છે. આ અમારો રૂમ છે, 1 2 અને અમે 3. જય દ્વારકાધીશ. હવે દર્શન કરી લે દ્વારકાધીશના મંદિરે ગયા આપણે. મેં દર્શન કરી લીધા, કારણ કે અંદર તો મોબાઈલ એલાઉડ નથી. પણ અહીંથી જોઈ લેજો, અત્યારે અંધારું છે, પબ્લિક હોય તો તમે જોવો. સવારે છે ને પાછા દર્શન કરવા જવાનું છે, તમે બતાડા. રાતનો નજારો જો દ્વારકાનો, ખાલી કેટલે લાઇટિંગ હોય યાર, લાઇટિંગ ને પબ્લિક આટલી હોય કે ખરીદી માટે. જો લાઇટિંગ જો ખાલી.
જો ખાલી લાઇટિંગ. મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને અત્યારે આપણે જે હોટલ જે રોકાણ હતા અહીંયા જ છે. સવાર તો પડી ગઈ, શું કે દ્વારકામાં એટલો વરસાદ પડે છે હદની વાત. આખું બધું વરસાદનું વાતાવરણ જો દુનિયાનું છે, વરસાદ અતિશય હાલે છે. જો વરસાદ જો છે, દ્વારકાનું મંદિર જો બધું પાણી તો જો જાય છે, અતિશય પાણી જાય છે. આ પુલ છે ને બંધ કરી દીધો છે, જ્યાં પુલ છે ને બંધ કરી દીધો છે. ત્યાં ધજા જો બદલાવે દ્વારકાની, જો ચડે છે તો દ્વારકાધીશનું મંદિર છે ને ચોખ્ખું દેખાય છે. ઓહો, ધજા જો બદલાવી નાખી. વરસાદ આવ્યો છે, હદની બહાર વરસાદ છે. હું તો ઘરે આખો પલરી ગયા, મોબાઈલે પલરી ગયો તો ઉતારવો પડે તમારા માટે. આ દ્વારકાધીશ આપણે છે ને ઓલાને ગોતીએ છે, કેને ખબર છે નામ ઓલું કાળી કાળી
કાળી કાળી બહેનો દૂરું દૂરું દૂધ,
એને ગોતીએ તો મને મળતા જ નથી. હવે ઓલી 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 સીડીએ જવું પડીએ. ક્યાં કઈ સીડીએ? ઓલી સીડી નથી ઉતરતા, ત્યાં જવાનું છે.
ન્યા મળી જશે.
ત્યાં જઈએ, ત્યાં જઈને તમને મળીએ પાછા. તો જોઈએ તો ખરી, ત્યાં મળીએ તો મજા આવશે, તમને બતાડશું કાઢે કાઢી. બાકી દ્વારકાધીશના દર્શન કરી લો તમે. ફોટા બોટા પાડીએ છે. બાકી દ્વારકાધીશ સામે છે, ચાલુ વરસાદ છે. હા જોરો ફોટા પાડે છે ભાઈ ને દ્વારકાધીશ સામે છે. બાકી જો ચાલુ વરસાદ તમારો ભાઈ બ્લોગ ઉતારે તમારા માટે થઈને તો એક લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. બાકી તો દરિયો છે, આ ભાઈ પુલ છે. બાકી તો આ ભાઈ કાળુભાઈ જો અમે ત્યાં આવે છે ચાલુ વરસાદમાં. આ પાછળ જે બેગ છે ને એ પણ પલળી ગયો છે આખો. આપણે ફોટા પડે છે. વરસાદ છે ને બહુ જ છે, જો આખો પલળી ગયો છે. આ નદીમાં તો જો ઓહો. ને બાકી દ્વારકાનું મંદિર અહીંયા છે. તમારો ભાઈ છે ને બ્લોકમાં છે ને બતાડવા માટે તો પલળીને તમને બતાડે છે. બાકી આ તમારી બેન છે, બરાબર? કે આને લીધે તો હું દ્વારકા આવે, બાકી દ્વારકા હોત ને. બાકી દ્વારકા મંદિર અહીંયા કે બેન કહે ને આપણે ન આવ્યો બને, આવું તો પડે જ, આવું પડે ને. બાકી તો જો આપણા સામે ઓટો છે ત્યાં રોકાણા છે. બાકી હવે પાછા નીકળવાના છે, બપોરે નીકળ્યું તો બન્યા રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. પણ મને હદ નથી બતાવ્યો. આ બધા 1 2 ને 3 ને ફોટા જ પાડવા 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 ફોટા. કાળો ભાઈ અમારે એમ જ કે ફોટા જ પાડો. જો જૂની સીડી એ તો ખરી પબ્લિક ફોટો પાડો જ કરું. આ પબ્લિક તો છે તમે ફોટા પાડવા માટે. બાકી આમાં છે જો બધી ભાઈ ગોળી ગોળી દૂધ લઈને બહુ ગોઈતા પણ મળ્યા નહીં ભાઈ. અને આ ભાઈ બેઠા છે.
પડ્યો નહીં. જો અહીંયા બેઠે છે, બાકી ત્યાં ખરીદવાની મોબાઈલની આપણે દુકાનો છે, બધું ખરીદીને જો આ બધું વસ્તુ મળે પહેરવાનું ને. બાકી દ્વારકાધીશનું તો દ્વારકા મંદિર તો તે બંધ થઈ ગયું, આ પુલ છે. હવે પાછા
ઓ મને ચશ્મા તો પહેરવા દે, હીરો લાગુ હીરો.
હીરો હીરો તો કહે કે મંદિર બંધ થઈ ગયું, 12 વાગે બંધ થઈ જાય ને 5 વાગે પાછું ખુલે એવું કીધું. અમે દર્શન કરવા ગયા હતા પાછા 5 વાગે ખુલે. બાકી તો જો ટ્રાફિક છે એ ને. બાકી તો અમે સારંગપુર જવાના છે, સારંગપુર જવાનું છે ને, સારંગપુર કદાચ જવાનું થાય તો નાનું પણ બતાડી ગયું.
હા મિત્રો, સાળંગપુર જવાનું.
બાકી તો જો આ બધા પબ્લિક છે દ્વારકાની યાર, બહુ મજા આવી ગઈ હતી છે દ્વારકાની પબ્લિક છે, મસ્ત મજા નથી. હા, અહીંયા આવવું હોય તો ખરીદી કરવી હોય ને તો આ સાઈડમાં વહી જવાનું, એટલે થોડુંક અંદર જવું પડે તો સસ્તું મળે તમને. બાકી ચલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવે છે. 20 20 આ જેટલી ભીડ દર્શન કરે એટલી ભીડ ઓછા છે દ્વારકાધીશમાં. બાકી તો છત્રીઓનો ભાવ છે ને અત્યારે 400 રૂપિયા થઈ ગયો છે. ચા ને ચા પી લઈએ પછી નીકળ. એને તો બરાબર, એ તો પીતો નથી. પી લીધી ને પાણીની બોટલ પણ લઈ લીધી છે. કે હવે આપણે નીકળ્યા છીએ, રેલવે સ્ટેશન નીકળવાનું છે. આગળ દ્વારકા મંદિરના બાય બાય કરી દઈએ, રેલવે સ્ટેશન જાય બધા આવી ગયા છે. કે અહીંથી છે ને દ્વારકા હવે આ રિક્ષા છે, રિક્ષા બેઠી છે. પછી આ બને રહેજો બ્લોકમાં, હતા તમને બતાડશું બધું. બાકી તો દ્વારકાને બાય બાય. બેઠી ગયા છે. હવે જવાના ક્યાં? સારંગપુર. સારંગપુર તો જવાના જ છે. નીકળી ગયા, અહીંયા વરસાદ પણ ચાલુ થઈ ગયો. જો રેલવે સ્ટેશન આવી ગયા છે. આ તો ફોટો પાડે જ ભાઈ, રેલ લઈને ભાગી જતો નહીં કાક. ઓય ફોટા બોટા ભલે અહીંથી હવે જવાના, સારંગપુર જવાના છે. કે કેમેરો વ્હાઈટ નહીં આવતો હોય, કેમ કે તડકો નથી ને ઉપર વરસાદ પડે છે યાર. કે વરસાદનું મોસમ થઈ ગયો. આખી ટ્રેન છે, ટ્રેનનો સીન આપેલો છે ને રેલવે સ્ટેશન છે આખું. ના પૂગી ગયા છે, હવે નીકળીએ. છોટા ભાઈને જો રેલવે સ્ટેશન જાય ના જાય લેવા ગયા છે આપણે જીજુ. જો ટિકિટ લે છે. પછી આ રેલવે સ્ટેશન છે ઉપરનું આખું રેલવે સ્ટેશન છે. જો આવી રીતે ટ્રેન છે, ત્રણ પાટા છે. બાકી પબ્લિક જો તમે ઘણી છે. આ સાઈડ છે બધું. રેલવે સ્ટેશન ઉપરથી જવાનું છે. ચાલુ થઈ ગઈ છે ને ઉપડી પણ ગઈ છે મિત્રો. જો ટ્રેન રોકાઈ ગઈ છે. રોકાઈને જો અહીંયા ઘણી દુકાનો નથી, પણ દુકાન હોય તો નાસ્તો તો કરીએ, તો દુકાન નથી. ટ્રેન બહુ લાંબી છે, આ બધી જોઈએ પણ દુકાન જ નથી ત્યાં બધી. રાજકોટ પૂગી ગયા છે. જો રાજકોટની અંદર છે. નાસ્તો લે જાય, નાસ્તો લે પછી વાત. નાસ્તો બસ્તો બધું કરી લીધું ને પાછું સ્ટેશન આવી ગયું. રાજકોટથી નીકળી ગયો ને પાછું સ્ટેશન આવી ગયું કે નાસ્તો કરી લીધો કે એમાં શું થયું કે ટ્રેન છે ને ઉપડી ગઈ. ટ્રેન ઉપડી ગયા પછી હું ઉતારવાનો કોઈ સમય નો રહે. બાકીના આ જો અત્યારે અંધારું છે. રાતના વાગ્યા છે કેટલા ખબર છે તમને? 10 વાગ્યા છે. જો 10 વાગ્યાનો ટાઈમ છે. તો હવે શું કરીએ, હવે પાણી બાણી પી હુઈ જવાય, બીજું કંઈ કરાય નહીં. 3 વાગે બસ, સોરી બસ હું ટ્રેન છે એના રોકાય 3 વાગે પૂગીએ, 3 વાગે પાછા મળ્યા તમને. ટ્રેનમાંથી ઉતરી જશે ને અત્યારે તો ચા પીએ છે ભાઈબંધ બે. સામે દુકાન છે અને આ રેલવે સ્ટેશન છે. પી લીધી છે ને રાતના કેટલા વાગ્યા છે ખબર છે? 3 વાગ્યા છે. 3 વાગે રેલવે સ્ટેશન છે આપણે કે આપણે જવાનું છે ક્યાં? સાળંગપુર. મેં તમને કીધું હતું કે સાળંગપુર જવાનું છે. હવે ઈચ્છા થાય છે કે હનુમાનગઢ જવું છે, એ બીજા નેક્સ્ટ ટાઈમ જાય, બાકી સાળંગપુર તો જવાનું જ છે. બન્યા રહેજો બ્લોગમાં મારા કલેજા. બહાર નીકળે તો છે ને જો, આને શું કહેવાય? ટ્રેન નહીં, ટ્રેનનો એન્જિન. એન્જિન કહેવાય, એન્જિન. જે આવું છે બહારનું નજારો. અત્યારે રિક્ષાનું ભાડું 30 ને 40 રૂપિયા છે અહીંથી સાળંગપુર. પણ સાળંગપુરનું વધીને 20-30 રૂપિયા જ લે. રિક્ષાવાળા 4 વાગી ગયા, ત્યાં જેવું થઈ ગયું ને રિક્ષાવાળા એમ કહે કે 30 આપો, 40 આપો, પણ આપણે 20 20માં જવાનું છે. ત્યાં રોડ ઉપર હાલતા હાલતા નીકળી ગયા છે પાછા. સાળંગપુર પૂગી ગયા છે અને સાળંગપુર છે આમાં પાછળ મંદિર છે. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને હવે જો સાળંગપુર છે, અહીંયા આપણે નાવા ધોવાનું છે. હવે મંદિર છે.
આટલી ભીડ હતી ને કે આમ જવા દો ને દર્શન વર્શન કરવામાં આટલી ભીડ ને જો અત્યારે છે પબ્લિક. જો તમે આ મંદિર અને પછી આ મંદિર આપણે જાય મજાનું. જો હનુમાનગઢ છે ને, જો અહીંયા મંદિર છે એની સામે આવો ને તો આવું છે મસ્ત જોવાનું પ્રસાદી. પછી આ જો હનુમાનગઢ આપણે તો પહેલી દાણ આવ્યા, તો તમે આવેલા હોય તો અહીંયા કમેન્ટ કરી દેજો હું બીજું જોવાનું છે. બાકી તો જો આ પબ્લિક છે આવડી બધી, જો પબ્લિકનો સીમા નથી. અને હવે ચલો આપણે નીકળીએ બહાર. હનુમાનજીની ગદા લીધી છે કિચન માટે. બાકી તો પછી હનુમાનજીની મૂર્તિ જો અહીંયા છે મસ્ત મજાની. ઓ જય જય શ્રી રામ કરી નાખજો, જય શ્રી રામ. મંદિર રહ્યું સામે અને આપણે લઈ લીધી છે અહીંયા પ્રસાદી. હવે આપણે ફોટા ફોટા પાડી લઈએ. જય શ્રી રામ. આપણે દર્શન કરાવી દીધા તમને બધીને ને મેં દર્શન કરી લીધા ને એવું લાગે તો પાછા એક ફરી વાર તમે દર્શન કરી લો. બાકી તો જય શ્રી રામ. હા, કંઈક નજારો છે જો આવું હતી, પબ્લિક ઘણી છે. આ બધો ફરતો નજારો છે, મસ્ત વ્યૂ છે. એ મંદિર છે આપણે આ સામે મંદિર છે અહીંયા ને આ બાકી તો ગાર્ડન ને એવું બધું છે. ઠીક છે, ખરીદી કરવાની છે. શું ખરીદી કરવાની ખબર છે? હા, ગદા લેવાની છે, એ લઈ તો લીધી, પહેરી લીધી. હવે પછી આ એક આ લઈ લે ને પાંચ આ લઈ લે, ઘરે પછી દેવા પડે ને. બાકી તો ભાઈ આ જો આ લીધી, આ પંચમુખી હનુમાનજી, ઘણું વસ્તુ છે. હનુમાનગઢ આવો એટલે દાદાભાઈ જરૂર વિઝિટ કરજો તમે, કે દાદાનો સ્વભાવ છે ને મસ્તીનો છે. તો અમે ખરીદી કરીને એટલે તમને કહીએ છીએ, સ્વભાવ એક નંબર છે દાદાનો. દર્શન બર્શન કરી લીધા છે, ખરીદી બરીદી કરી નાખી છે. બાકી તો આપણા હનુમાનજી અહીંયા છે ને બાકી હવે આપણે નીકળીએ, ઘરે જવાનું છે આપણે. બાકી તો જો આવું મસ્ત મજાનો માહોલ છે કે તડકો નથી ને ફોટા સારા ન હોય ને. મળીએ આપણે, સામે જવાનું છે જો આપણે, જો અહીંયા ને આપણે બધો સામાન પડ્યો છે અને આ જવાનું છે. કપડાં બપડા બાકી તો બીજું તમને ખબર જ છે. એ બાકી ગાર્ડન તો બન્યા રહેજો મારા કલેજા બ્લોકની અંદર. બાકી જય શ્રી રામ. હનુમાન દાદાથી છે ને નીકળી ગયા, બાય બાય કહી દે ને બસમાં જવાનું છે આપણે, એ કરીએ ને. ક્યાં પહોંચ્યા? હે
વેરાવળ.
ખૂતા છે ને આપણે બસમાં વેરાવળ પહોંચી ગયા ને? વેરાવળ પહોંચી ગયા ને? બસમાં બેઠી ગયા છે, પણ ક્યાં ખબર છે? વોલ્વોની અંદર જ્યાં બેઠી ગયા છે. બસ સીધા ઘરે પહોંચીએ. ઘરે જાય ને? કેમાં બેઠા છે?
બસમાં.
કઈ બસમાં? વોલ્વો.
એસી વાળી.
એસી વાળી બેઠા છે ને? ઘરે જાય ને? કહી દે જનતાને લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં.
લાઈક ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં.
હા, બાય બાય.